કેમ છો મિત્રો? Next Nurse ના ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતના તમામે તમામ મિત્રોનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજના સેશનમાં બહુ જ આપણે ડિટેલથી ચર્ચા કરવાના છે. સ્ટેપ બાય સ્ટેપ આપણી આ યુટ્યુબ ચેનલમાં અલગ અલગ પેપર સોલ્યુશન મૂકતા આવ્યા છે, અલગ અલગ થિયરીથી આપણે અભ્યાસ કરતા આવ્યા છે. કે જેટલા પણ મિત્રોએ આપણી યુટ્યુબ ચેનલને એનાલિસિસ નથી કરી, જોઈ નથી, તે જોઈ લેશો. તમામે તમામ વિડીયો ઓલરેડી આપણે મૂક્યા છે. એટલે જે મિત્રો નવા છે તેવા મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક ન આપે તો લાઇક આપી દેજો, બરાબર છે? બધા જ ક્વેશ્ચન મોસ્ટ આઈએમપી આપણે લઈને આવ્યા છે. અને જે મિત્રો અમારા સાથે અભ્યાસ કરવા માંગે છે તેવા મિત્રો માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણે એપ્લિકેશનની લિંક પણ આપી દીધેલી છે, તે સિવાય આપણો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. ચાલો આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધીએ, બરાબર? અલગ અલગ સેશનથી આપણે આગળ વધવાનું છે. ચાલો, મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન, આ તમામે તમામ પ્રશ્નો કેવા છે? બહુ જ ઓથેન્ટિક છે અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં વારંવાર પૂછાય છે, તેવા તમામે તમામ પ્રશ્નો આપણે લઈને આવીએ છીએ. ભારતનું રાષ્ટ્રીય આરોગ્ય મિશન એટલે એનએચએમ કયા વર્ષમાં શરૂ થયું? એનએચએમ ની વાત છે મિત્રો. ભારતમાં રાષ્ટ્રીય આરોગ્ય મિશન એટલે એનએચએમ, નેશનલ હેલ્થ મિશન કયા વર્ષમાં શરૂ થયું? બે હજાર પાંચ, બે હજાર દસ, બે હજાર પંદર કે બે હજાર? બરાબર, આ રીતના ઓપ્શન ઓલરેડી દર્શાવ્યા છે. આપણે ખાસ યાદ રાખવાનું છે. તો એનએચએમ ની શરૂઆત ક્યારે ક્યારે થઈ છે? તો બે હજાર પાંચમાં થઈ છે. તો કઈ તારીખે થઈ છે ધેન આપો થોડી માહિતી આપણે લઈ લઈએ. બારમી એપ્રિલ બે હજાર પાંચમાં એનએચએમ ની શરૂઆત થયેલી છે, નેશનલ હેલ્થ મિશનની શરૂઆત થયેલી છે, બરાબર છે. આ બહુ અગત્યનું છે. અને નેશનલ હેલ્થ મિશન કયા કારણોસર શરૂ કરવામાં આવેલી છે, શાના માટે કરવામાં આવેલી છે, બરાબર? જેને આપણે એનઆરએચએમ તરીકે ઓળખતા આવ્યા છે, નેશનલ રૂરલ હેલ્થ મિશન, બરાબર છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. બારમી એપ્રિલ બે હજાર પાંચના રોજ શરૂ કરવામાં આવેલી છે, જેના અંદર આરોગ્યમાં કેવી રીતે સુધારા લાવવા, કેવી રીતે ઇમ્યુનાઇઝેશન છે, માતાનો માતાનું મરણ મૃત્યુ ઘટાડવું, બાળકનું મરણ મૃત્યુ ઘટાડવું, આ તમામે તમામ મુદ્દા છે જે એનઆરએચએમ અંતર્ગત આવરી લેવામાં આવેલા છે, બરાબર છે. વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં પૂછાતું આવ્યું છે. આ આ ખાસ આપણે યાદ રાખવાનું છે. હવે બારમી એપ્રિલ બે હજાર પાંચમાં શરૂ તો થયું હતું, ત્યાર પછી અંદર સુધારો કરવામાં આવ્યો એટલે બે હજાર તેરની અંદર.
અને બે હજાર તેરમાં આનું નામ આપવામાં આવ્યું N H M, national health mission. શરૂઆત બે હજાર પાંચમાં થઈ છે, પણ સુધારો ક્યારે થયો છે? તો બે હજાર તેરમાં થયો છે. તે આપણે ખાસ યાદ રાખવાનું છે. નેશનલ હેલ્થ મિશન, આના પણ બે પેટા ભાગ છે. એક છે એન આર એચ એમ અને બીજો છે N U H M, national rural health mission plus national urban health mission તરીકે આપણે ઓળખતા આવ્યા છે. આ ખાસ યાદ રાખવાનું છે. જેની શરૂઆત બે હજાર તેરમાં થયેલી છે. એના બે પેટા ભાગ છે અને વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે એમાં ખાસ કરીને પરીક્ષામાં પૂછાતું આવ્યું છે, બરાબર છે. જો આરંભ વર્ષ પૂછવામાં આવે તો બારમી એપ્રિલ બે હજાર પાંચના રોજ શરૂ થયેલું છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. એમાં ઘણા બધા મેજર છે, કયા કયા છે જુઓ, ખાલી આપણે યાદ રાખવા માટે યાદ રાખીશું. એક તો એક હજારની વસ્તીએ આશા વર્કરની નિમણૂક કરવી, આશા વર્કરની નિમણૂક કરવી એક હજારની વસ્તીએ, આ એક છે. પીએચસીમાં અલગ અલગ સંશોધન કરવા, એટલે પીએચસીને આગળ વધારવું. ત્યાર પછી સીએચસીમાં જાણ કરવી, એટલે માણસો જોડે કોન્ટેક્ટ, પબ્લિક રિલેશન વધારવાની વાત છે. આ ખાસ યાદ રાખવાનું છે. અને પબ્લિક રિલેશન મારફતે આપણે રોગચાળો નાબૂદ કરવાનો છે, એનો મુખ્ય ઉદ્દેશ્ય છે. આ ખાસ યાદ રાખવાનું. જુઓ મિત્રો, ધ્યાન આપો, અમારા દ્વારા એટલે નેક્સ્ટ નર્સના ડિજિટલ પ્લેટફોર્મ દ્વારા સ્પેશિયલ આરોગ્યની બેન્ચ ઓલરેડી સ્ટાર્ટ થઈ ગઈ છે. જે બહેનો એફએચડબલ્યુનો અભ્યાસ કરવા માંગે છે તેમના માટે અલગ અલગ પેકેજ ઓલરેડી અવેલેબલ છે. જે બહેનો છે એ મુખ્ય સેવિકાની તૈયારી કરતા હોય તેમના માટે પણ ઓલરેડી અવેલેબલ છે. અને જે ભાઈઓ એમપીએચડબલ્યુની તૈયારી કરવા માંગે છે તેવા ભાઈઓ માટે પણ બેન્ચ ઓલરેડી રનિંગ થઈ ગઈ છે. આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણી એપ્લિકેશનની લિંક આપેલી છે, Next Nurse, બરાબર? અથવા તો પ્લે સ્ટોરમાં તમે જશો, ગૂગલ પ્લે સ્ટોરમાં, તેમાં Next Nurse લખશો તો પણ તમને આ એપ્લિકેશન મળી રહેવાની છે. અને આપને ખ્યાલ નથી પડતો તો અમારો કોન્ટેક્ટ છે ત્રેસઠ પંચાવન સિત્તેર છત્રીસ બાણું, આ નંબર પર તમે કોન્ટેક્ટ કરી શકો છો, બરાબર? ચાલો આગળ. ત્યાર પછી આગળ, આશા કાર્યકર કેટલા લોકો માટે જવાબદાર હોય છે? આશાની વાત છે મિત્રો. ઘણાને પ્રશ્ન થાય કે આશા એટલે શું ભાઈ, બરાબર છે? આશા વસ્તુ શું છે? તો બહુ અગત્યનું છે, એક્રિડેટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ, બરાબર? આનું સંપૂર્ણ નામ છે એક્રિડેટેડ સોશિયલ હેલ્થ એક્ટિવિસ્ટ આનું સંપૂર્ણ નામ છે. અને આશા વર્કર કેટલી વસ્તી હોય છે? તો એક હજારની વસ્તી નિમણૂક છે, જે આરોગ્ય મદદનીશ તરીકે ઓળખવામાં આવે છે. એક મદદનીશ તરીકે કામ કરે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. અને કેટલી વસ્તી હોય છે? એક હજારની વસ્તી હોય છે. અને ટ્રાઇબલ અને હિલ એરિયાની વાત હોય તો ઘણી વખત સાતસો થી આઠસો આઠસોની વસ્તીએ પણ આનું નિમણૂક કરવામાં આવે છે, બરાબર? પણ કેવા એરિયામાં? ટ્રાઇબલ એરિયામાં. આ ખાસ તમારે યાદ રાખવાનું. ચાલો ત્યાર પછી આગળ વધીએ. અને કોના દ્વારા પસંદગી કરવામાં આવે છે? આવો પણ પ્રશ્ન તમારી સ્પર્ધાત્મક પરીક્ષામાં વારંવાર પૂછાય છે. તો ગ્રામ પંચાયત થ્રુ કરવામાં આવે છે એની પસંદગી, બરાબર? આ યાદ રાખવાનું. ચાલો આગળ. એએનસી દરમિયાન ગર્ભવતીમાં પ્લેટલેટ ટેસ્ટ ક્યારે ફરજિયાત છે? એએનસી ની વાત છે બેનો, બરાબર છે? એએનસી વખત જે પ્લેટલેટ છે એની કેવી રીતે કરવામાં આવે છે? એએનસી એક વખત, બે વખત, ત્રણ વખત કે દર મુલાકાતે? દરેક મુલાકાત. એએનસી ની ટોટલ ચાર મુલાકાતો હોય છે. ટોટલ મુલાકાતો કેટલી હોય? ચાર મુલાકાત હોય છે. આ ખાસ યાદ રાખવાનું છે. એએનસી એટલે શું? તો એન્ટીનેટલ કેર તરીકે આપણે ઓળખતા આવ્યા છે, બરાબર છે? એટલે ગર્ભવતી મહિલાની સાર અને સંભાળ રાખવી, બરાબર? આનું સંપૂર્ણ નામ છે. અને આની સાર સંભાળ રાખવાનું કામ કોણ કરે છે? તો ફિમેલ હેલ્થ વર્કર, આરોગ્ય કર્મચારી કરે છે. Female health worker. ચાર મુલાકાત લેવાની છે. ચોથી મુલાકાત કોણ? સુપરવાઇઝર જોડે લેશે, બરાબર છે? તો જેટલી વખત મળે તેટલી વખત શું કરવાનું છે? આપણે મુલાકાત લેવાની છે. એટલે દરેક મુલાકાત આવશે જવાબમાં. જેટલી વખત જશે તેટલી વખત શું કરવાનું છે? મુલાકાત લેવાની છે. આના વિશે ડિટેલથી આપણી એપ્લિકેશન ઓલરેડી લેક્ચર મૂકી દીધેલું છે. આપણે આ ખાસ યાદ રાખવાનું છે. ચાલો આગળ. ઓઆરએસ ના ગોલ્ડબર્ગ ફોર્મ્યુલા ઓઆરએસ નો પાવડર કેટલા એમએલ પાણીમાં હોય છે? જો છે અગત્યનો પ્રશ્ન. પાંચસો એમએલ, એક લીટર, એક પોઈન્ટ ફાઈવ લીટર કે બસો પચાસ એમએલ? જુઓ ધ્યાન આપો. પ્રથમ નંબરે તો ઓઆરએસ નો ઉપયોગ ક્યારે કરવામાં આવે છે? આ મગજમાં એક યાદ રાખવું પડે. આ પરીક્ષામાં વારંવાર પૂછાય છે. ઓરલ ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ તરીકે ઓળખવામાં આવે છે. આનું સંપૂર્ણ નામ છે, અથવા તો સોલ્યુશન તરીકે પણ ઓળખતા આવ્યા છે. ડિહાઇડ્રેશન થાય શરીરમાં એટલે આપણે શું કરવું પડે મિત્રો? રિહાઇડ્રેશન કરવું પડે આપણે. આ ખાસ યાદ રાખવાનું છે.
બરાબર છે. હવે એના માટે આપણે શું કરીએ છીએ? એક લીટર પાણીનો ઉપયોગ કરીએ છીએ. કેટલા લીટર પાણીનો? એક લીટરનો. આનો છે ચોવીસ કલાકમાં આને વાપરવાનું છે મિત્રો. એમાં સોડિયમ ક્લોરાઇડ, સોડિયમ સાઇટ્રેટ, આનો આ ફોર્મ્યુલા છે મિત્રો. વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં પોટેશિયમ ક્લોરાઇડ, ગ્લુકોઝ અને પાણી, આટલી વસ્તુનો ઉપયોગ કરવામાં આવે છે. સોડિયમ ક્લોરાઇડ છે એ બે પોઈન્ટ છ મિલીગ્રામનો ઉપયોગ કરવામાં, સોડિયમ સાઇટ્રેટ બે પોઈન્ટ નવ, પોટેશિયમ ક્લોરાઇડ એક પોઈન્ટ ફાઈવ મિલીગ્રામનો ઉપયોગ કરવામાં, ગ્લુકોઝ દસ મિલીગ્રામનો ઉપયોગ કરવામાં આવે છે અને પાણી છે જે એક લીટર પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. આ ખાસ વીસ પોઈન્ટ ફાઈવ મિલીગ્રામનું પેકેટ આવે છે, બરાબર. આ તમારે પરીક્ષામાં વારંવાર પૂછાતું આવ્યું છે, આ ખાસ યાદ રાખવાનું છે. તો આપણે એક લીટર પાણી વાપરીશું. કેટલા લીટર? એક લીટર, બરાબર. આ ખાસ તમે યાદ રાખજો. ચાલો આગળ, આયરન ફોલિક એસિડ ગર્ભવતીને કેટલા ગોળી પ્રતિ દિવસ આપવામાં આવે છે? આયરન ફોલિક એસિડની ગોળી ક્યારે આપવામાં આવે છે? જુઓ, આઈએફએ ની વાત છે, ગર્ભવતી કેટલી ગોળી પ્રતિ દિવસ આપવામાં આવે છે, બરાબર છે. આ યાદ રાખવાનું છે. Weekly iron folic acid supplementary program અંતર્ગત આપવામાં આવે છે આયરન ફોલિક એસિડની ગોળી. જે આપણે ગર્ભવતી ગોળીની વાત હોય મિત્રો, તો ગર્ભવતી માતા છે એને આપણે એક ગોળી આપવાની છે પ્રતિ દિવસ. સાઠ મિલીગ્રામ હોય છે એના અંદર, બરાબર છે. સાઠ મિલીગ્રામની પ્રતિ ગોળી આપવાની હોય છે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. ચાલો આગળ, ટીટીની રસી એએનસી દરમિયાન કુલ કેટલા ડોઝ હોય છે? ટીટીની રસી માટે વાત છે. ઘણા બધા મિત્રોનો તો પ્રશ્ન થાય, સાહેબ ટીટી એટલે શું? ટીટી એટલે ટીટેનસ ટોક્સાઇડ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. ટીટેનસ ટોક્સાઇડ તરીકે આપણે ઓળખતા આવ્યા છે. અને આ ટીટીની રસી ધનુર ન થાય, ધનુર્વાત ન થાય તે માટે આપવામાં આવે છે, બરાબર છે. આ રસી છે એ સીરમમાંથી બનાવવામાં આવે છે.
બરાબર છે. અને ટીટીના ગર્ભવતી માતાને કેટલા બે ડોઝ આપવામાં આવે છે? ટીટીનો પ્રથમ ડોઝ અને ટીટીનો સેકન્ડ ડોઝ, અને ત્રીજો ડોઝ છે બુસ્ટર ડોઝ. બરાબર, આ રીતે રસી આપવામાં આવે છે. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. આ બુસ્ટર ડોઝ છે. હવે ટીટીનો પ્રથમ ડોઝ ક્યારે આપવાનો છે? જ્યારે પણ જાણ થતા, માતા ગર્ભવતી છે, ગર્ભની જાણ થતા પ્રથમ ડોઝ આપવાનો છે, એટલે પ્રથમ અઠવાડિયે જાણ થતા. બરાબર, આ યાદ રાખવાનું છે. અને ટીટીનો સેકન્ડ ડોઝ એટલે ચોથા અઠવાડિયે આપવાનો છે. બરાબર, ત્રણ થી ચાર અઠવાડિયે આપવાનો છે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. આ રીતે ટીટીના રસી આપવામાં આવે છે, જેના કારણે ધનુર્વાત ન થાય. ક્લોસ્ટ્રિડિયમ ટીટાની નામના બેક્ટેરિયાથી ભયંકર બીમારી સર્જાતી હોય છે. બરાબર, અને જેના કારણે માણસનું શરીર કબાન જેવું વળી જાય છે અને મૃત્યુ પણ થઈ શકે છે. તે ન થાય તે માટે રસી આપવામાં આવે છે. તો ટોટલ કેટલા ડોઝ આપવામાં આવે છે? બે ડોઝ આપવામાં આવે છે. ચાલો આગળ, વિટામિન એ નું પ્રથમ ડોઝ ક્યારે આપવામાં આવે છે? બરાબર, વિટામિન એ ની વાત છે, જન્મ સમયે, છ સપ્તાહે, નવ મહિનાએ કે છ મહિનાએ? મિત્રો આપણે ખાસ શું યાદ રાખવાનું છે? વિટામિન એ એક સપ્લિમેન્ટરી પ્રોગ્રામ છે મિત્રો, બરાબર છે, સપ્લિમેન્ટરી ફૂડ છે મિત્રો. જેટલા પણ પીળા રંગના ફળો છે, પીળા રંગના ફળોમાં શું રહેલું છે? વિટામિન એ રહેલું છે. સૌથી વધુ શામાંથી મળે છે? તો ગાજરમાંથી મળે છે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. જેટલા પણ આંખ સંબંધી રોગો છે એ તમામે તમામ રોગો વિટામિન એ ઉપર આધાર રાખે છે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. અને આની રસી છે એ નવમા માસે અથવા તો સોળ થી ચોવીસમા માસે આપવામાં આવે છે. બરાબર છે. તો આનો જવાબ આવશે નવમા મહિને આપવામાં આવે છે. હવે નવમા માસે કેટલી આપવામાં આવે છે મિત્રો? તો યુનિટમાં આપવામાં આવે છે, ઇન્ટરનેશનલ યુનિટમાં એક લાખ ઇન્ટરનેશનલ યુનિટમાં આપવામાં આવે છે. અને બીજા ડોઝમાં એટલે સોળ થી ચોવીસ માસે સેકન્ડ ડોઝ આપણે આપીએ છીએ, જે બે લાખ ઇન્ટરનેશનલ યુનિટમાં આપવામાં આવે છે. બરાબર, આપણે યાદ રાખવાનું છે. એનો આખો ફોર્મ્યુલા છે આ બી, બરાબર, જે મોસ્ટ આઈએમપી છે. ચાલો આગળ, જો વિટામિન એ ના ઘણા બધા પ્રશ્નો પૂછાય છે. વિટામિન એ નું બીજું નામ શું છે? તો રેટિનોલ તરીકે આપણે ઓળખતા આવ્યા છે.
બરાબર. અને વિટામિન એ ની શોધ કોને કરી? તો મેકોલમ દ્વારા આની સંશોધન કરવામાં આવેલું છે. કોના દ્વારા? મેકોલમ નામના તબીબી દ્વારા વિટામિન એ નું સંશોધન થયેલું છે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. જે આપણા જે આપણો ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ છે, બરાબર, યુનિવર્સલ ઇમ્યુનાઇઝેશન પ્રોગ્રામ અંતર્ગત આ રસી આપવામાં આવે છે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. આરબીએસ બસો મિલીગ્રામ ડીએલ થી વધારે શું સૂચવે છે? લો બીપી, ડાયાબિટીસ, એનિમિયા કે ઇન્ફેક્શન છે? ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન. જુઓ, આરબીએસ એટલે રેન્ડમ બ્લડ સુગર તરીકે આપણે ઓળખતા આવ્યા છે, બરાબર. ડાયાબિટીસ ન થાય એ ડાયાબિટીસની તપાસ માટે ડાયાબિટીસની તપાસ માટે આપણે આરબીએસ ટેસ્ટ કરીએ છીએ અથવા તો પીપીબીએસ પીપીબીએસ બરાબર. આ રેન્ડમ બ્લડ સુગર અથવા પીપીબીએસ, આ બે પ્રકારના ટેસ્ટ કરીએ છીએ, બરાબર. અથવા તો બ્લડ ટેસ્ટ પણ કરીએ છીએ આપણે. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. કાકા, ડાયાબિટીસ કેટલા ટાઈપના છે? તો ચાર પ્રકારના ટાઈપ છે, જે ઓલરેડી આપણે એપ્લિકેશનમાં દર્શાવી દીધું છે, બરાબર. આ ખાસ યાદ રાખવાનું છે. અને આની સંખ્યા ટોટલ કેટલી છે ડાયાબિટીસ? એસી એકસો વીસ, બરાબર છે, બરાબર. આ ખાસ આપણે યાદ રાખવાનું છે. એકસો વીસ બાય એસી યાદ રાખવાનું આપણે, એકસો વીસ બાય એસી યાદ રાખવાનું છે, બરાબર છે. આ બહુ મોસ્ટ આઈએમપી છે. એકસો વીસ થી ઉપરનું હોઈ શકે, એસી થી નીચેનું તો પછી ડાયાબિટીસમાં પણ સંખ્યા ઘટી જતી હોય છે, બરાબર. આ રીતના પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. આઈએમ ઇન્જેક્શન માટે સામાન્ય સાઇટ મસલ્સ કયું છે? આઈએમ એટલે ઇન્ટ્રામસ્ક્યુલર તરીકે આપણે ઓળખતા આવ્યા છે, બરાબર, ઇન્ટ્રામસ્ક્યુલર, બરાબર છે. અને ઇન્ટ્રામસ્ક્યુલર એ આપણે નાઇન્ટી ડિગ્રી એંગલે આપવામાં આવે છે. આપણા જે ઇમ્યુનાઇઝેશનનો પ્રોગ્રામ છે મિત્રો, એના અંતર્ગત આપવામાં આવે છે, મસલ્સમાં આપવામાં આવે છે. જુઓ કયા મસલ્સમાં આપવામાં આવે છે, તો બધા જ ડેલ્ટોઇડ, ગ્લુટેલ અને વેસ્યુઅલ લેક્ટ્રેલ્સ ઉપરના બધામાં આપવામાં આવે છે. આપણે ખાસ યાદ રાખવાનું છે. ચાલો, ટીબી રોગ કયા બેક્ટેરિયા થાય છે? બહુ જ ઈઝી પ્રશ્ન છે મિત્રો. જો ટીબી ની વાત આવે ને તો આપણા મગજમાં પહેલો પ્રશ્ન શું આવે? ટ્યુબર બેસિલી. આ બધા તમારી પરીક્ષામાં ઓલરેડી પૂછાઈ ગયેલા પ્રશ્નો છે, બરાબર. અને આ બેક્ટેરિયા કયો છે? તો માઇક્રોબેક્ટેરિયા ટ્યુબરક્લોસિસ, માઇક્રોબેક્ટેરિયા ટ્યુબરક્લોસિસ.
બરાબર, આનું સંપૂર્ણ નામ છે. અને ટીબી માટે ખાસ કરીને આપણે સ્પુટમ ટેસ્ટ કરતા આવ્યા છે, બરાબર. બીજો ટેસ્ટનું નામ છે મોન્ટેક્સ ટેસ્ટ, બરાબર. કયો છે? મોન્ટેક્સ ટેસ્ટ કરવામાં આવે છે. ગળફાનું નિરીક્ષણ કરવામાં આવે છે અને કલ્ચર રિપોર્ટ તૈયાર કરવામાં આવે છે, બરાબર. આ બધી માહિતી તમને મળી જવાની છે. અને વારંવાર આપણી સ્પર્ધાત્મક પરીક્ષામાં આ ટાઈપના ક્વેશ્ચન પૂછાતા હોય છે. એટલે આપણે શું યાદ રાખવાનું છે? કયા બેક્ટેરિયા? માઇક્રોબેક્ટેરિયા ટ્યુબરક્લોસિસ, બરાબર. બહુ મોસ્ટ આઈએમપી છે. એટલે જેટલા પણ પ્રશ્નો ઓલરેડી આપણે જોઈ ગયા બધા મોસ્ટ આઈએમપી છે. વારંવાર આપણી જે સ્પર્ધાત્મક પરીક્ષા છે એમાં વારંવાર પૂછાતા આવ્યા છે, તે આપણે ખાસ યાદ રાખવાનું છે. એટલે જે જે પણ મિત્રો અમારી સાથે જોડાવા માંગે છે, એટલે Next Nurse ના ડિજિટલ પ્લેટફોર્મ સાથે જોડાવા માંગે છે, તે વધુ સમય ગુમાવવાનો થતો નથી. જેટલું બને તેટલું ઝડપથી જોડાઈ જજો. મ્યુનિસિપલ કોર્પોરેશન, પંચાયત ભરતી પસંદગીમાં અથવા તો ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ઘણી બધી તમારી આરોગ્યની ભરતીઓ આવી રહી છે. એટલે તમારા દ્વારા ઓલરેડી અમારા દ્વારા આ બધી બેન્ચો સ્ટાર્ટ કરી દેવામાં આવેલી છે. આ બધી રેકોર્ડેડ બેન્ચ છે, જેમાં તમને પીડીએફ પણ મળી રહેવાની છે, બરાબર છે. એટલે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ઓલરેડી આપણી એપ્લિકેશનની લિંક પણ આપી દીધેલી છે, આપણે આપણો કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે અને ટેલિગ્રામ લિંક પણ આપેલી છે. જો આપને ખ્યાલ નથી પડતો તો તમે આ મોબાઈલ, આ કોન્ટેક્ટ નંબર આ મોબાઈલ પર કરી શકો છો મિત્રો. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. સ્ટેપ બાય સ્ટેપ દરેકે દરેક સેશન સુધી આપણે મળીએ છીએ. હવે આપણે આગળ મળવાના છે નેક્સ્ટ સેશનની અંદર, તો ચાલો આપણે મળીએ.